મારું 13 ગોઠણે કરેલું છે, તે ટાંકા આવેલા હતા. અત્યારે ત્યાં કોઈ જાતની તબલ નથી, તમકારો બોલતો નથી. એટલી માતાજીની મારી માથે દયા પૂરી છે.
હાલો, આપણે આવી ગયા છીએ સાસિયા ગામ, કે જ્યાં શ્રી મહાકાળી માતાજીની જગ્યા આવેલી છે. અને આપણે પાલીતાણા બાજુથી જે 4-5 શ્રદ્ધાળુ એટલે કે યાત્રાળુ આવેલા છે, ત્યાં આપણે એની મુલાકાતે આવ્યા છીએ. અને ઘડીક આપણે થોડો જાજો ટાઈમ એની હારે વિતાવશું, એના પણ હાવભાવ જાણીશું. તો ચાલો મળીએ. જય માતાજી, જય ચામુંડમાં. તો આપણે યાત્રાળુઓ અહીંયા જે સાસિયા ગામ મહાકાળી માની જગ્યા છે ત્યાં આવેલા છે અને રાત રોકાણેલા છે. તો આપણે એને જ પૂછવી કેટલેકથી તમે હાલીને આવો છો અને માતાજી ઉપર કેટલી આસ્થા અને વિશ્વાસ છે અને રસ્તામાં તમને કોઈ કાંઈ તકલીફ પડી એવું કાંઈ?
આપણો જવાબ હવે.
હા.
અમે પાલીતાણા તાલુકાથી હાલીને આવી છીએ અને અમારું ગામ પડખે રંડોળા છે અને પડખે ભુંડરખા ગામ છે. ત્રણ ભાઈઓ ભુંડરખાના છીએ અને ત્રણ ભાઈઓ રંડોળાના છીએ. ગામ અમારા પડખે છે, તાલુકો અમારો પાલીતાણા છે અને એમની આસનાથી અમને પૂરો વિશ્વાસ છે. અને 5-6 ભાઈઓ અમે ત્યાંથી પાલીતાણાથી હાલીને નીકળ્યા. અમે પહેલાં રહ્યા આંકોલાળે, પહેલાં અમે રાત રહ્યા, પછી નાથી નીકળ્યા બપોરે ધોળા પાછા. ધોળાએ અમને બહુ મજા આવી ગઈ. પછી નાથી ધોળાથી અમે નીકળ્યા એટલે અમે હમઢિયાળા ગંગા સતી પાનબાઈની જગ્યામાં રાતે રોકાણા. અને એમ ત્યાંથી છ લોકો ચાલતા ચાલતા આવે છે ને, અમે છ લોકો ચાલતા ચાલતા અહીંયા અત્યારે મહાકાળી માના મંદિરે સાંસિયા પહોંચી ગયા છે. પણ અમને કોઈ જાતની તબલ કોઈ જગ્યાએ આવી નથી અને અમારે છ ભાઈઓને કોઈ જાતની તકલીફ છે નહીં.
અને માતાજી માથે પૂરો અમને ભરોસો છે કે અમને છ ભાઈઓને હળે મળે અને ત્યાં ચોટીલા કાલે બપોરે થાય કે અમને પોગાડી દેશે અને અમને કોઈ જાતની ચિંતા છે નહીં. અમને જે એમની ધારી તે કામ ચામુંડામાં ચોટીલાવાળા અમારું કામ કરે છે, એ કે કામ અમારું બાકી રાખતા નથી. જય ચામુંડામાં ચોટીલાવાળા. હવે ભાઈ તમારે બોલવું હોય એ બોલો.
પહેલાં તમારું હવે નામ કીધું,
દિનેશ ભાઈ હિંમતભાઈ
તમારું નામ અને અટક.
હા, મારું નામ દિનેશભાઈ હિંમતભાઈ મકવાણા.
મકવાણા.
હું વિકલાંગ છું.
હા, વિકલાંગ હોવા છતાં આ ભાઈ દિનેશભાઈ, દિનેશભાઈ તમારું નામ?
હા
હા
દિનેશભાઈ સતત આ લોકોની હારે
હા છે.
હા,
હારવારે આવે છે ને રહે છે.
થ્રી વ્હીલ ગાડી છે.
હા, થ્રી વ્હીલ ગાડી.
હા, બાઈક.
અને બધા એનો સામાન એ ભાઈ ગાડી માથે લઈને આવે છે.
હા, જે એનો જે હારે જે થેલા ઉપાડ્યા હોય કપડાના આ તે થેલા એ ભાઈ લઈને, એ ભાઈની પણ સેવા આમ ગણો ને તો સારી જ કહેવાય.
હા હા હા, ઉત્તમ સેવા એ ભાઈની.
હા, અને સાથે છે આપણે દાદા, તમારી ઉંમર કેટલી છે?
70.
70 વર્ષના દાદા છે. તમારે અંદાજ ચોટીલા કેટલું થાય?
અહીંથી
તમારા ગામથી ચોટીલા
ત્યાંથી આપણે ત્યાં
અમારા ગામથી ચોટીલા થાય
160 આજુબાજુ.
થાય થાય.
165 કિલોમીટર.
હા, 165.
165 કિલોમીટર દાદા હાલીને આવે છે.
હા,
અને પછી તમારું નામ?
મુકેશભાઈ દેવજીભાઈ મકવાણા.
મુકેશભાઈ દેવજીભાઈ. તમે આ લોકો હારે છો અને તમે ઘણા વર્ષથી આવો છો, બરોબર ને?
હા,
કંઈક 15-17 વર્ષથી લગભગ આવો એવું આપણે ભૂપતભાઈએ મને કીધેલું કે 15-17 વર્ષથી આવી
એ ભૂપતભાઈ, હું 4 વાર
4 વર્ષથી આવો.
ભૂપતભાઈ હારી.
હા, એમ દર વર્ષે આમ કાંઈ આમ તકલીફ જેવું કે એવું?
નહીં, કારે થોડા થોડા પગી જાય.
છેલ્લે હું બોલીશ બધા નામ બોલી. મારું નામ છે ભૂપતભાઈ પુરુષોત્તમભાઈ ડાભી, ગામ રંડોળા. મને અમારા ગામમાંથી સિત્તેરભાઈ ઉકાભાઈ વાઘેલા, તેમને મને માર્ગ બતાવ્યો ચોટીલાનો. 17 વર્ષથી હું હાલીને ચોટીલા આવું છું. 17 વર્ષથી મારું જે કામ સીધું છું એ માં મારું કામ બધું સફળતાથી કરે છે. અને રસ્તો બતાવવાવાળા સિત્તેરભાઈ ઉકાભાઈ મકવાણા છે. આ માર્ગ પહેલેથી વાઘેલા એમને મને રસ્તો બતાવ્યો અને તે દી હું 17 વર્ષથી હાલીને આવું છું.
વાઘેલા યાર.
મારે કોઈ જાતની ચિંતા છે નહીં. માતાજી મને સુખી રાખે છે, મારા ધાર્યા કામ કરે છે. ભૂપતભાઈ પુરુષોત્તમભાઈ ડાભી, ગામ રંડોળા.
અને ભૂપતભાઈને ઘરેથી ના પણ પાડેલી છે કે તમે ભલે દર્શન કરવા જાઓ પણ બીજા વાહનમાં જાઓ કે પ્રાઇવેટ ગાડી લઈને જાઓ, પણ એ હાલીને આવે છે. એને કેટલા ઓપરેશન છે પગમાં કે આ તે એ એના આપણે એનાથી જ આપણે સાંભળવી.
મારે એક પગનું છે અને 4 ઓપરેશન કડના છે અને બીજું છે એ ઓપરેશન મારે આ પગે 7મું ઓપરેશન ગોઠણ આવેલું છે, છતાંય મારા પગને કોઈ જાતની તબલ નથી. અત્યારે હું 100 કિલોમીટર ઉપર હાલીને આવ્યો છું, છતાંય નામનો ફોડલો મારા ઓપરેશનની માથે નથી આવ્યો. ઓપરેશન મારું 13 ગોઠણે કરેલું છે, તે ટાંકા આવેલા હતા. અત્યારે ત્યાં કોઈ જાતની તબલ નથી, તમકારો બોલતો નથી. એટલી માતાજીની મારી માથે દયા પૂરી છે.
માતાજીની મેં.
જય માતે, જય ચામુંડમાં ચોટીલાવાળા.
તો ફાઇનલી આપણે યાત્રાળુ પહોંચી ગયા છે શ્રી ચામુંડા માતાજીના દર્શન કરવા. અને જો સીડીઓ ચડવાનું ચાલુ કરી દીધું છે. અને જે એક ભાઈ જેની માનતા હતી કે જે ચાર પગે જુઓ આવે છે, એ સીડીઓ ઉપર બે ચાર નાના નાના મિત્રો છે એ એની મદદરૂપ, એટલે કે જે આ ગાદલા છે તે આગળ પાથરતા જાય છે. અને જે ભાઈને માનતા છે એ આપણે ચાર પગે સીડીઓ ચડતા આવે છે. જોઈએ એવું.
સડાઈ દે, સડાઈ દે, ધીમે ધીમે. એ
અહીં હેઠે લઈ લે.
પોરો ખાવો જ ખાઈ દેજો, એટલે કહું છું, અહીં પોરો ખાવો જ ખાઈ નાખજે. હા, થોડોક પવન અહીં લાગશે. એ બેટા, બોલો, ખાલી ગ્લાસ હોય લાય.
પાણી પીવું.
હા,
કાકાએ કીધું આમાં કરો, ચાલુ કરવાનું બાકી છે.
એ એને રૂમાલ જોઈ તો આપજો. એ ભાઈ, એ બેટા, ઊભો થઈ જા દીકો. હા, આંકો છે, આમ આમ લઈ લ્યો આપણે. અહીંયા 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 અહીંયા, ભલે વાંધો નહીં, અહીંયા પવન લાગશે. બસ ઊભો રહી જા. અહીં ગાડલું નાખી દો ખાલી. હાલે.
જય માતાજી.
જય માતે, જય ચામુંડા ચોટીલા વાળા.